દાહોદમાં છવ્વીસમી જાન્યુઆરી સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી પૂર્વે આખરી તૈયારીઓ. દાહોદ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ વન અને પર્યાવરણ પરિવર્તન, આબોહવા વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને ગોવિંદગુરુ તાલુકાના કારઠ મુકામે યોજાનાર છે. ત્યારે આજરોજ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે પ્રજાસત્તાક પર્વની ઉજવણી પૂર્વે આખરી તૈયારીઓનું નિરીક્ષણ કર્યું હતું. પ્રજાસત્તાક પર્વની ઉજવણી પૂર્વે પ્રોટોકોલ મુજબ સમગ્ર કાર્યક્રમનું ક્રમશઃ રિહર્સલ યોજાયું. રિહર્સલના ભાગરૂપે જિલ્લા કલેક્ટર શ્રીએ પરેડ નિરીક્ષણ કર્યું, સાથે પોલીસ જવાનોની માર્ચ પાસ્ટ પણ યોજાઈ હતી. ઉપરાંત દેશભક્તિ, શૌર્ય, સંસ્કૃતિને પ્રદર્શિત કરતી વિવિધ સાંસ્કૃતિક કૃત્યોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે જિલ્લાની વિવિધ કચેરીઓ દ્વારા આરોગ્ય, પ્રાકૃતિક કૃષિ સહિત વિષયોની ઝાંખી પ્રસ્તુત કરવામાં આવશે. આ વેળાએ જિલ્લા પોલીસ વડા રવિરાજસિંહ જાડેજા, નિવાસી અધિક કલેક્ટર જે એમ રાવલ, પ્રાંત અધિકારી એ કે ભાટિયા, પ્રાંત અધિકારી ભગોરા, માર્ગ અને મકાન વિભાગના સ્ટેટના કાર્યપાલક ઇજનેર હિમાનીબેન શાહ, જિલ્લા શિક્ષણ અધિકારી એસ એલ દામા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આરતભાઈ બારિયા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટીલાવટ, નાયબ પશુપાલન નિયામક ડોક્ટર કે એલ ગોસાઈ, નાયબ પોલીસ વડા રાઠોડ, નાયબ પોલીસ વડા પટેલ સહિત સંબંધિત વિભાગોના અધિકારીઓ, શાળાના બાળકો, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હિતેશ પ્રજાપતિ, દાહોદ.